આપણે અનેક વખત અનુભવ્યું ચૂંટણીઓમાં કે બાપુ, ચૂંટણી આવે એટલે એક મહિનો આગેવાનો માટે હોરો હોય એવું બધું આપણે માનવાનું રહેતું પેલું. કે એનો કોઈક પૈસાવાળો ઉમેદવાર આવે અને એક મહિનો ગાડી ઉપર પ્રચાર કરીએ, માહોલ થાય. પણ આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો પૈસા આપે, વોટે આપે એવી આ લોકસભાની આખા ગુજરાતમાં અને આ પહેલી ચૂંટણી એવી હશે. એ લાગણી એક લોકોમાં ઉત્સાહને પરિવર્તન કરવા માટેની એની જે ભાવના, અને ભાવના એટલા માટે કે કોઈક ઉમેદવાર હોય, કોઈક આગેવાન હોય, ત્યારે કોઈ પણ ઉમેદવારને મતદાન કરતા પહેલા વિચાર કરે, ત્રણ પ્રકારનો વિચાર કરે કે જેને આપણે મતદાન કરવાનું છે, જેને આગેવાન બનાવવાનો છે, એની પોતાનો ભૂતકાળ કેવો છે, એની હિસ્ટ્રી કેવી છે, એમનો લોકો સાથેનો વ્યવહાર કેવો છે, એ ઉમેદવાર વર્તમાન સમયમાં તમામ મતદારો કે આગેવાન સાથેનો એમનો વ્યવહાર કેવો છે, અને આપણે એને ચૂંટીને મૂકશું તો ભવિષ્યમાં આ જે ઉમેદવાર છે કે આગેવાન છે એ કંઈક નાના મોટા કામમાં ખરા ઉતરશે, અથવા તો આપણે જે એમના ઉપર ભરોસો છે, આપણે જે એમના ઉપર વિશ્વાસ છે અને કંઈક વળતર આપવા માટેની આપણી ગણતરી છે, એ ભવિષ્યમાં આપી કહેવાની ક્ષમતા છે કે કેમ? ત્યારે મારા ભૂતકાળથી પણ તમે વાકેફ છો, વર્તમાનમાં પણ વાકેફ છો, અને આજ તમે અમને વેત નમશો તો કાલે હાથ નમવાની જવાબદારી પણ અમારા બધાની છે. એટલે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. આમ તો શરૂઆત બાપુ સારી થઈ છે, સાહેબે કીધું એ પ્રમાણે કે હવે લોકશાહીમાં એટલી જાગૃતિ આવી છે કે પહેલાં તો અમુક ગામમાં બે ત્રણ આગેવાનો કે ગમે એ કહે તો એમ કહે કે આપણે આને વોટ આપવાના છે, અને જે મોટી બહુમતી સમાજ છે એને માત્ર વોટ આપવા માટેની જ વાત હતી કે અહીંયા વોટ આપણે કરવા જવાના છે. પણ મને આજ તો સાહેબ તમે ખૂબ રાહત કરી કે ભાજિયા પણ એમ કહેતા હતા, આમંત્રણ આલવા આવ્યા કે અમે તમને આખી જિંદગી આલ્યા છે, તો આ વખતે તમને બે વોટ આપજો. આ સૌથી મોટી વાત છે. કેમ કે સામેવાળી વ્યક્તિની સાથે નર્મતાથી વાત કરી કે અમે તમને આપ્યા છે, તમે અમને આપજો અને અમે ભવિષ્યમાં આપતા રહીશું. એ માગતા જ્યાં એક તંદુરસ્ત લોકશાહીનો ભાગ છે અને તંદુરસ્ત લોકશાહીનો ભાગ છે ત્યારે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. જાગીરદાર સમાજને પણ મારી વિનંતી કે તમારા આશીર્વાદ અમારા પરિવાર ઉપર, મારા ઉપર કાયમી રહેશે. અને આખા જિલ્લાની એક અંદર મજબૂત મેસેજ આપ્યો કે મેસેજ એ બાબતનો આપ્યો કે મને પોતાને થોડું ચિંતા હતી અને આમ થોડીક કોઈ નફરત પણ થતી હતી ને આમ એવું લાગતું હતું બળદેવજી કે લોકશાહીનું હનન કરવાનું, લોકશાહીની ખૂન કરવાની પણ મર્યાદા અને હદ હોય. હમણાં મહિના પહેલા જે આપણો વડગામ તાલુકો અને રાધનપુર, એમાંથી 10